નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તો ઘણા બધા લોકો શેરડીનો રસ પીવે છે. તો શેરડીનો રસ પીતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે શેરડીનો રસ વેચવાવાળા એટલે કે શેરડીનો રસ કાઢવાવાળા લોકો શેરડીના રસની અંદર આ ત્રણ વસ્તુ ઉમેરીને આપણને આપે છે. જે ત્રણ વસ્તુ ઉમેરેલો જો રસ આપણે પીશું, એ શેરડીનો રસ પીવાથી આપણા શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન ચોક્કસ થઈ શકે છે. કેમ થાય છે અને આ કઈ કઈ વસ્તુઓ એ શેરડીના રસની અંદર ઉમેરીને આપણને આપે છે, જેના કારણે આપણા શરીરને નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ વધી જાય છે. અને શેરડીનો રસ ક્યારે પીવો અને કેટલા પ્રમાણમાં પીવો એની જો આપણને સમજણ આવી જાય તો શેરડીનો રસ પીવાથી જે ફાયદા થાય છે એનો પૂરેપૂરો લાભ આપણને મળી શકે છે. તો આયુર્વેદમાં કહે છે કે કોઈપણ ફળોનો રસ પીવો હોય તો એનો ઉત્તમ સમય બતાવે છે કે સવારે સવારે ઉઠીને તરત જ તમે કોઈપણ ફળ હોય કે ફ્રૂટ હોય તો એનો જ્યુસ એટલે કે એનો રસ પી શકો છો, તો એ શરીર માટે ખૂબ લાભકારી છે. બપોરે જ્યારે આપણને ભૂખ લાગે છે ત્યારે શરીરમાં પિત્ત વધે છે અને ઉનાળાની ગરમીના લીધે શરીરમાં પિત્ત વધે છે. તો બપોરે જમવાના એક કલાક પછી અથવા જમવાના એક કલાક પહેલાં પણ તમે શેરડીનો રસ પી શકો છો અથવા મોડામાં મોડા સૂર્યાસ્ત થાય ત્યાં સુધી તમે શેરડીના રસનું સેવન કરી શકો છો. પણ આજકાલ તમે જુઓ ફેશન ચાલે છે, લોકો રાત્રે જમીને ચાલવા નીકળે છે નવ વાગે, દસ વાગે કે સાડા દસ કે અગિયાર વાગે, અને ચાલવા જાય છે ત્યારે લોકો એક કે બે ગ્લાસ ભરી અને એકદમ ઠંડો શેરડીનો રસ પીવે છે. તો આ શેરડીનો રસ પીવાથી આપણા શરીરમાં ચોક્કસ પ્રમાણે નુકસાન થાય છે, કારણ કે આયુર્વેદ કહે છે કે સંધ્યા ટાઈમ થાય, સૂર્યોદય થાય પછી કોઈપણ પ્રકારનું ફ્રૂટ કે ફળ કે ફળનો રસ ક્યારેય ખાવો જોઈએ નહીં. તો શેરડીનો રસ પીતી વખતે એ લોકો કઈ ત્રણ વસ્તુઓ ઉમેરીને આપણને આપે છે જે આપણે ના ખાવી જોઈએ? તો નંબર એક, ઘણીવાર આપણે જોઈએ તો અમુક જગ્યાએ શેરડીના રસની અંદર એ લોકો બરફ એટલે કે બરફના ટુકડા નાખીને આપે છે અથવા શેરડીને ઠંડી કરવામાં આવે છે અને પછી એ ઠંડો રસ આપણને આપવામાં આવે છે. તો શેરડીનો બરફથી ઠંડો કરેલો કે ફ્રીજમાં મૂકીને ઠંડો કરીને આપેલો રસ જિંદગીમાં ક્યારેય પીવાય નહીં, કારણ કે એ આપણી જઠરાગ્નિને મંદ કરે છે. અને જો આપણી અગ્નિ મંદ પડે છે, જેનો અગ્નિ મંદ થાય છે એને કબજિયાત થાય છે અને કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. તો આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ શકે છે. નંબર બે, શેરડીના રસની અંદર એ લોકો લીંબુ નાખીને આપે છે. શેરડીનો રસ કાઢતા હોય ત્યારે આપણે જોઈએ તો એની અંદર લીંબુ નાખે છે. લીંબુ એ સાઇટ્રિક એસિડ છે, એ એસિડિક પદાર્થ છે. શેરડીના રસની અંદર ક્યારેય લીંબુ નાખીને પીવું જોઈએ નહીં. નંબર થ્રી, ઘણીવાર જોઈએ તો શેરડીના રસમાં ઘણા લોકો જીરું મીઠું કે ગરમ મસાલો નાખીને પીવે છે. કોઈપણ પ્રકારનો મસાલો શેરડીના રસમાં નાખીને પીવો જોઈએ નહીં. તો જ્યારે પણ શેરડીનો રસ પીવો હોય ત્યારે સવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આપણે શેરડીના રસનું સેવન કરી શકીએ છીએ. તો શેરડીના રસની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે છે, આપણા શરીરને સ્ફૂર્તિ આપે છે, તાકાત આપે છે, એનર્જી આપે છે અને આપણી તરસ પણ છીપાવે છે. તો આમ શેરડીનો રસ પીતી વખતે આપણે થોડુંક ધ્યાન રાખીશું તો એ રસ પીવાથી જે નુકસાન થવાની શક્યતાઓ છે આપણા શરીરને, એ નુકસાન નહીં થઈ શકે અને શેરડીના રસમાંથી જે ફાયદો થાય છે એનો પૂરેપૂરો લાભ આપણને મળી શકશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.